ઉપલેટામાં કાળઝાળ ગરમી અને ચાલીસ ડીગ્રી તાપમાન વચ્ચે નગરપાલિકાના પાણી ન આવતા લોકો ત્રાહિમામ. હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ખૂબ જ ઊંચો જઈ રહ્યો છે, જેમાં સામાન્ય છે કે લોકોને પાણીની ખૂબ જ વધારે જરૂર પડતી હોય છે. એવામાં જો સરકારી નળના પાણી ન આવે ત્યારે લોકોની શું હાલત થતી હોય છે તે સાફ જણાઈ આવે. લોકોને ઉનાળાના ગરમીના પીવાના માટે વધુમાં વધુ પાણીની જરૂર જણાય છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ઘનશ્યામનગરના લોકો પીવાના પાણીથી વલખા મારી રહ્યા છે. એક તો સમગ્ર ઉપલેટા શહેરમાં ચારથી પાંચ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે, તેમાં પણ અમુક વિસ્તારોમાં પાણી બિલકુલ આવતા ન હોવાથી લોકો દ્વારા ફરિયાદો કરાઈ છે. આથી પણ વધુ સ્થાનિક વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકાને અનેક વખત પાણી ન આવવા બાબત રજૂઆત કરાઈ છે અને સર્વ ખર્ચે પાણીની પાઇપલાઇનો પણ નખાવેલ છે, તેમ છતાં પણ ઘનશ્યામનગર વિસ્તારમાં ઘણા સમયથી પીવાનું પાણી ન આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે.
મારું નામ ખેમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું ઘનશ્યામનગરનો રહેવાસી છું. તકલીફ એ છે કે મારા એરિયાની અંદર આજથી કમસે કમ દસ પચીસથી ત્રીસ દિવસથી પાણીનો એટલો પ્રોબ્લેમ છે કે પાણી મોટર મૂકવા છતાં આ એરિયાની અંદર પાણી મોટરમાં નથી આવતું, કારણ કે એ નળમાં તો ઠીક, પણ મોટરની અંદર પાણી ખેંચી નથી શકતી. અને અમારો એરિયો જે છે એ બાલઢોરનો એરિયો છે, કે અમારે જે વસ્તી, અમારા રબારી ભાઈઓની અને આહિર ભાઈઓની જે વસ્તી છે એની અંદર અમે ઢોર ઢોર ઢાંખર રાખતા હોય છે. અને આવો ઉનાળો છે, ચાલીસ ડિગ્રી તડકો હોય છે, તો અવારનવાર પાણીની તકલીફ હોય છે. પાણી આપે એક કલાક એને કોઈ વાંધો નથી, પણ કલાકમાં પાણી અમને પૂરું મળવું તો જોઈએ ને. અત્યારે મારા પાણી પીવાનું તો ઠીક, નાહવાનું પાણી નથી, તો અત્યારે ફિલ્ટર પ્લાન્ટ જેને બૈરાઓ એક એક ડોલું ભરીને આ પાણીનો વપરાશ કરે છે. તો નગરપાલિકાની અંદર પણ અવારનવાર રજૂઆત હું કરું છું. બીજા નંબરમાં કે આજથી અમારા સૌ ખર્ચે જે નગર નગરપાલિકાની લાઈન છે એ અમારે અઢીનો ગેંડો નાખેલો હોય છે. અમે અવારનવાર રજૂઆત કરેલી છે કે આની અંદર જે વિસ્તાર વધી ગયો છે, જે અમારા ઘર દસ હતા એના બદલે અત્યારે ત્રીસ ઘર થઈ ગયા છે, તો આ ગેંડાની અંદર પાણીનો સમાવેશ ન થાય અને છેવાડાના વિસ્તારમાં જે મકાનો આવેલા છે એને પૂરતું પાણી નથી મળતું. તો અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાના પ્રમુખ હોય, ચીફ ઓફિસર હોય, આ કોઈ ધ્યાને લેતા નથી. તો હમણાં ચૂંટણીનું આવશે ત્યારે વારંવાર આવી આવી પબ્લિક પાસે આવશે, પરંતુ અત્યારે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની અંદર જે માણસો રહી ન શકતા અને સાંજે પાણી પીવાનું તકલીફ પડતી હોય, નાહવાની તકલીફ પડતી હોય, અને અમારો તો ખાસ કરીને જે માલઢોરનો એરિયો છે એના માટે પુષ્કળ પાણી જોઈએ છે. તો નગરપાલિકાને જાગે અને તાત્કાલિક અહીંયા સર્વે કરાવે, પાણી ન આવતું હોય તો પહોંચાડે એવી અમારી માંગણી છે. જો માંગણી પૂરી નહીં કરે તો આજે ચારથી પાંચ દિવસની અંદર હું પચાસથી સો બૈરાઓને લઈને નગરપાલિકાનો ઘેરાવ કરીશ, એ મારી ચીમકી છે. કારણ કે પાણી નથી, ચાર દિવસે પાણી ન આવ્યું હોય, હવે પછી વારો આવે તો આઠ દિવસે આવે, તો શું કરવું? હમણાં પાણીના ટાંકા મંગાવશું. અને